Karjan Padra road ઉપર ટ્રકમાં આગ લાગતા ટ્રક બળીને ખાખ. કરજણ પાદરા રોડ ઉપર ગત રાત્રિના સુમારે અગમ્ય કારણોસર ટ્રકમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ટ્રકમાં આગ લાગવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. કરજણ ફાયરને કોલ મળતા ફાયરના જવાનો દ્વારા ટ્રકમાં લાગેલી આગને ભારે જહેમત બાદ કાબૂમાં લીધી હતી. આગ લાગવાના કારણે ટ્રક બળીને ખાખ થઈ જવા પામી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.